સમાચારમાં આગળ વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામના બે ફળિયાના લોકોની જમીનો નર્મદા ડેમના પાણીથી ડૂબ ક્ષેત્રમાં ગઈ અને લોકોની અસરગ્રસ્ત ગણી વિસ્થાપિત કરી તેવી આ ગામના લોકોની માંગ છે. સરદાર સરોવર ડેમમાં જમીનો ગુમાવનાર આદિવાસી પરિવારો સ્થિતિ દયનીય છે, ત્યારે સરકારે વિસ્થાપિત નથી ગણ્યા. ત્યારે સરદાર સરોવર નર્મદા ડેમને બનીને તૈયાર થઈ ગયો છે, ત્યારે તેનું પાણી ગુજરાતના કચ્છના છેવાડા સુધીના વિસ્તારો સુધી પહોંચી રહ્યું છે. ખેડૂતોને એનો ફાયદો પણ થઈ રહ્યો છે. પરંતુ માં નર્મદાના દીકરા સમાન આદિવાસી સમાજના લોકોએ ગુજરાતને લીલોછમ કરવા પોતાની મહામૂલી જમીન, જન્મભૂમિ ગુમાવી અને બલિદાન આપ્યું. એ જ બલિદાન આપનાર આદિવાસી પરિવારો આજે નર્મદા નદી કિનારે રહેવા છતાં તરસ્યા રહે છે. તેમણે અસરગ્રસ્તો વિસ્થાપિત ગણવામાં આવ્યા નથી.
અમારું ગામ આવેલું છે તુરખેડા, કવાંટ તાલુકાનું, છોટાઉદેપુર જિલ્લા અને છેડાવનું ગામડું, મહારાષ્ટ્રને જોડતું છેલ્લું ગામડું છે. તો આ સરદાર સરોવરના પાણી સપરૂના પાણી ભરાવાથી, કારણ કે પહેલાં અમારા સો સાત વર્ષ પહેલાં ત્રીસ બાય ત્રીસના ગેટ દરવાજા સરકારે બેસાડ્યા નહીં, તારે નથી થોડું કમી હતું, પણ આજે અમારું પૂરેપૂર ગેટ બેસાડવાથી અમારા સપરૂના જમીન ડૂબમાં ખેતરમાં ગઈ, ટાપુમાં ગઈ, કોઈની ડૂબી ગઈ, કોઈને ટાપુમાં છે, જમીન ભાગલા પાંચ દસ ગુંઠા વધી છે. આમાં અમે જીવન નિહાળવા માટે મુશ્કેલી છે અને બાકીની પોષણ નહીં થાય ત્યારે અમે કાઠિયાવાડ જઈને મજૂરી કરીને જીવતા હોઈ શકે છે. અને પાણી વંચિત છે, શિક્ષણ નથી, આરોગ્ય નથી કે આંગણવાડી નથી, રસ્તા નથી. તો આજે અમને અગાઉ પહેલાં લોકોને અમે એટલું બધું સરકારને જમીન, અમારી જન્મભૂમિ, જમીન, પાણી બધું સરકારને બલિદાન કર્યું છે. ગુજરાતની લીલા જીવા દોરીને લીલા અમે કરેલું છે. તો અમને ટાપુ તરીકે કે ડૂબ ક્ષેત્રમાં જેલી એ જમીનો લોકોની સરકારને કંઈક અસરગ્રસ્ત ગણીને સંપાદન અમારી જમીનને તાત્કાલિક કરીને અમને પુનર્વાસ કરે એવી અમારી માગ છે.
મારું નામ દેવસી પાતળિયા, ગામ તુરખેડા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. મારું બાપ દાદાથી અહીંયા રહેતા, તો અમે બલિદાન આપ્યું, તો અમે આજ સુધી અમારા છોકરા કે છોકરી પરણાવવાનું હોય એ હો નહીં આપતા બહારથી. જે અમારે નદી નદી કિનારે છે એમાં તો છોકરી છોકરાનું બલિદાન થાય, બાકી નહીં થતું. એક તો અમારે રસ્તા નહીં, પગદંડી રસ્તો, એ તો જે અમે કોઈક એક્સિડન્ટ થયા, કોઈક બીમાર પડ્યા, એમાં હોય ને છોડી બાંધીને એક લાકડું લેવાનું અને એને છોડી બાંધી દેવાની અને ઉચકીને જવાનું અમારે.
એ આટલી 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 મુશ્કેલી અમે કરીએ છીએ.
કાકા, તમારા જે ગામો હાલ ડૂબમાં ગયા છે, કેટલા વર્ષથી ડૂબમાં ગયા અને તમારી શું માંગ છે?
છ સાત વર્ષથી ડૂબમાં જતો રહ્યો અમારે. એટલે અમારી માંગ છે કે અમને પુનર્વસવાટ કરતા હોય સરકારશ્રી તો સારું રહે એવી અમારી બલિદાન છે.
અ, મારું નામ રમેશ સેંગલા, ગામ તુરખેડા, બુજણી ફળિયા. એમાં અમારું અ, કવાંટ તાલુકાનું ગામ તુરખેડા ગામ છે, સોના છોટાઉદેપુર તાલુકાનું. એટલે આમાં રોડ રસ્તા પણ નથી, બાલવાડી નિહાર પણ નથી. એટલે એમાં શિક્ષણ પ- વતી પણ અમે વંચિત છે અને આ બાજુ અ, જમીન પણ અમારી જે હતી એ સરદાર સરોવરમાં ડૂબમાં જતી રહી. એટલે અમે અ, જે આગળના લોકોને પુનઃવસવાટથી એ રીતે અમારી પણ પુનઃવસવાટ કરે, અસરગ્રસ્તો જાહેરાત કરીને આલે ટાપા તરીકે. અને એવી અગાઉ પણ રજૂઆત થયેલી છે. એટલે અમે અ, ટાપા તરીકે પણ જમીન અમારી વિસ્થાપિત કરીને આપવું જોઈએ એવી અમે સરકાર પર વિનંતી રાખી છે. પણ એવા વાયદા પણ ઘણા ચૂક્યા, અમને કરી ચૂક્યા, પણ તે વાયદા પ્રમાણે કામ થતું નહીં. એટલે તાત્કાલિક અમારું આ નિર્ણય લઈને કામ શરૂ થાય એવી અમે સરકારની પર ભરોસો મૂકીને રાહ દેખીએ છીએ સાહેબ. અને મારું નામ રમેશ સેંગલા, તુરખેડા ગામ, બુડણી ફળિયા.
હવે અમે તુરખેડા ગામના આંબા ફળિયાના, ખીરમટી આંબા ફળિયાના. મારું નામ અરવિંદ અરવિંદ મજલા. હવે આ જમીન દેખાય, આ જમીન નથી દેખાતી, પાણી એકલું દેખાય. એ પાણીમાં અમારું આખું સબ અમારી જમીન બુડી જ છે. અમે કિનારે કિનારે ટેકરા ટેકરી મેં રહીએ તો સમાહાનું પાણી, હવે આ પાણી ભરાઈ ગયું, પીવાની બી તકલીફ અને ઢોરા સારવાની બી તકલીફ અને જમીન બી વગરના બી અમારી તકલીફ. અમે કોઈ કાઠિયાવાડી ગમે ત્યાં મજૂરી મહેનત કરીને જીવવું પડે. આ થેડે થેડે બહી રહ્યા. હવે અમારી જમીન છે નહીં. હવે અમે જમીન વગરના અહીંયા કોઈ અમારી દુકાનની કોઈ દુકાન નથી, કોઈ નિહાર નથી, કોઈ છોકરા ભણ્યા વગરના અભણ છે બધા. આવા ટેકરા ટેકરા આવા આવું દેખાય પણ અહીંયા કોઈ છે નથી. હવે અમે બિલકુલ આવા ટેકરા અમે બહી રહ્યા છે, પણ સરકારની રાહ જોઈ જોઈને, પણ સરકાર અમને કંઈ કરતો નહીં. આખી જ અમારા આ તુરખેડાના લગભગ ત્રીસ ચાલીસ પચાસ જણાની જમીન જતી રહી. હા, બુડીજી છે, એ એક ખરકી દેખાય પણ પાણી એકલું દેખાય. હવે જમીન અમારી જતી રહી, પણ હવે અમે પાણીમાં થોડા કંઈ બુડીને મરી જવાના છે. એટલે થેડે બહી રહેવું પડે ગમે ત્યાં થેડે થેડે લાગીને. એવી અમે આ થેડે છે, બાકી અમારી જમીન કંઈ છે નથી. અમે કાઠિયાવાડી મજૂરી કરીને જીવીએ અને કોઈ કોઈ ઢોરને કોઈ ગમે એ કરીને જેમ તેમ કરીને અમારું જીવન પૂરું કરીએ છે. બાકી અમારું જીવન અહીં પૂરું થયું નથી. પણ હવે કરવા હું કઈ રીતે? અમને કોઈ જમીન આલ દેવાનું સરકાર પાસે માંગીએ તો સરકાર આલતો નહીં. અમે આ કેટલા વખતથી ભૂખ હડતાલ કરી, કેટલા વખતથી એક બધું કર્યું છે, બધા સરકારને જાણ કરી, પણ સરકાર અમારું કોઈ કરતું નથી.